રાજ્યમાં લોકસભા ચૂંટણી પહેલા થયેલા ક્ષત્રિય આંદોલનથી જાણીતા બનેલા અને અવારનવાર ચર્ચામાં રહેતા અને વિવાદમાં રહેતા ક્ષત્રિય સમાજના મહિલા નેતા વાળા વખત વિવાદમાં આવ્યા ગોંડલમાં બા વાળા અને તેમના પુત્રો અને અન્ય ત્રણ એમ કુલ પાંચ લોકો સામે હોની ટ્રેપમાં ફસાવવાની પોલીસ ફરિયાદ દાખલ થઈ ગોંડલના જેતપુર રોડ ઉપર રહેતા સાઠ વર્ષે રમેશભાઈ ત્રિકમભાઈ અમરેલા નામના વ્યક્તિએ પોલીસ ફરિયાદ નોંધાવી જે આપણે એક ભાઈ છે એક દાદી પતિ પોતા પોતે ભુવા છે કઈક જોવે છે એવું ઈ બેન દ્વારા મને જાણવા મળ્યું છે ઈ બેન રાજકોટ રહેતા હતા અને સત્ય સમર્પણ ન્યૂઝ દ્વારા મને બોલાવવામાં આવી

વાતાવરણ અને જો થોડોક ઠપકોય આપીએ અમે અને થોડું કહીએ ખરા તો અમારું એક એવું હતું એ ભાઈ ફોન કર્યો ભાઈએ આ ના આવ્યા ભાઈ એમ કીધું હું નહીં આવું આપ લોકો અમે અહીંયા આવ્યા ગોંડલ આવ્યા તો ભાઈ એવું કીધું કે આપણે આપણા ઘરે બેસીને વાત કરીએ ઓકે કઈ વાંધો નહીં ભાઈ અમે બધું દેખાયું કીધું ભાઈ આ શું છે તમે શું જોવો છો મારે જોવડાવું છે અને અમારું એક પેલો તો એવું જ હતું કે એ ભાઈ અમારે ખુલ્લા પાડવા કે કોઈ પણ જોડાવા જાય અને આવા બેનો દીકરીઓને ખોટા સકંજામાં લઈ અને શોષણ ન કરે બરાબર અને ઈ ભાઈ ની પૂરેપૂરી તૈયારી હતી આ બે નું શોષણ કરવાની એટલે અમે એને ખુલ્લા પાડવાના હતા એટલે અમે એનું સાંભળ્યું પછી ભાઈ માફી માગવા માંડ્યા એના દીકરી માફી બધા અમારી પાસે કેટલી બધી માફી માંગી કરી એના દીકરીને છે રોવા માંડ્યા બહુ અને ભાઈએ કેટલી વખત માફી કે સો વખત મારી હવે કોઈ દિવસ કઈ ભૂલ થશે નહીં એટલે અમે એની ઉપર વિશ્વાસ કરી ગયા છતાંય મને એક એવું થયું કે અમે અહીંયાથી નીકળશું એટલે અમારી ઉપર કાંઈ પણ એક્શન લેવાય ખોટી આ લોકો એટલે અમે એમને એમ કીધું કે ભાઈ આપ ન્યૂઝમાં આપની માફી પત્ર એક અમને આપી દો અમારે કઈ વાયરલ પણ નથી કર્યું પણ બીજી વાર આવ્યું કોઈ બેન દીકરીઓ સાથે આપ કરતા નહીં બસ આટલી જ વાત હતી એમાં એટલું બધું ચગાવ્યું અને અમારા જેવા અમારા જેવા આગેવાન જે બેનો દીકરીઓ ને ન્યાય દેતો હોય એની ઉપર એફઆઈઆર કરી એ તો કરી પણ ફક્ત મારા ભેગા ખાલી બે ત્રણ દીકરા વાયવા હતા ખાસ કરીને મારા દીકરા તો મારી સાથે જ હોય છે તો મારા દીકરા માથે છે ને ભાઈ એફઆઈઆર મારા દીકરા એ આખો અમારી પાસે ફૂટ ફૂટે છે બરાબર છે અમે ત્યાં હતા અમે બેઠા હતા અમે નથી કોઈ મારકૂટ કરી અમે નથી કોઈ પણ કોઈ જાતનું કોઈ એવિડન્સ નથી કે અમારી જે ફરિયાદ થઈ છે એ ફરિયાદ થઈ શકે તો આ ક્યાંનો ન્યાય જે ન્યાય દેવડાવે છે એની ઉપર પણ તમે જો ચડી બેસો અને અમારી સાથે પણ જો આવું થતું હોય તો આવી બેનો દીકરીઓ કોની પાસે જશે એ મારે પ્રશ્નો પૂછવો છે અને અત્યારે કેટલા બધા રેફ કેસ થાય છે ન્યાય મળે છે દીકરીઓને

પૈસા પૈસાની માંગણી સો ટકા છે જે કરી નથી બરાબર છે તો એ લોકો પાસે એવિડન્સ તો તો હશે ને કેમ કે કે એ એ લોકોનો ફોન ફોન ચાલુ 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 હતો અને મેં કીધું રાખો લોકોને પ્રૂફ પુરાવા એક શબ્દ પણ એક રૂપિયાનો નીકળો હોય કોઈ પણ એક શબ્દ એવો નીકળો હોય કોઈ પણ એની પાસે એવા એવિડન્સ હોય તો એ લોકોને કેવો મીડિયા સામે આવે અને મીડિયા સામે બધી રજૂઆત કરે અને પ્રૂફ પુરાવા આપે કે અમે કોઈ પણ એક રૂપિયાની પણ માંગણી કરી પણ આની પાછળ બીજા કોઈ તત્વો કામ કરી રહ્યા છે ના આગળ હવે અમારી લડી લેવાની તૈયારી છે બરાબર હંમેશા હું તો કવ છું કે સત્ય ને બહુ તકલીફ પડે છે અને હવે અમે લડી લેવામાં છીએ જે પણ સત્ય હશે યાદ નહીં તો કાલ મારે આવશે અમે નિર્દોષ છીએ બેન નિર્દોષ છે બરાબર આ તો એવું થયું ઊંધું પડ્યું કે અમે તો બેનને સહાય કરવા ગયા અને અમારી ઉપર આ કરી કરી દીધી પણ એમ અમે કેમ અમને મને કોઈ હક નથી અને મારી પાસે તેવા પુરાવા છે હું ફરી વાર કહીશ કે કેટલા બધા બેનુ દીકરીઓને સોળ સોળ વર્ષથી કેસ ચાલતા હતા ને જેને ન્યાય નથી મળ્યા ને એને મેં ન્યાય દેવડાયો છે અમે એને મારી ટીમે ન્યાય દેવડાયો છે તો હું શું કામ ન જઈ શકું કોઈના ઘરે અને મેં કોઈ એવી માંગણી અમે નથી કરી અમારી ઉપર આવા ખોટા ખોટા આક્ષેપો મૂકવામાં આવે છે